બસ બસ ડોન્ટ ડોન્ટ પાઇક કરો સરસ સરસ હસ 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 હા મેં તો કાઢો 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 મેસા સકાય મેસા સમે આદરો ઇનદરો હને તો ફાઈલો છે દિલ હોય છે ભાઈ ભાઈ ભુટ આ ગોરે ગોયના ગાડી જા છે શું કેસે દોય પાંખ દっકા દોડ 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 સી જાય તો ના અરે ભાઈ આડો જલે નતોરા કારા દેજે ના કતારે દો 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 લગો જ નતોરા લાવે દેહી છોરા હા દોસી હા

અ જરૂર આ કુરા બોલ મેરલો બોલ મેરલો આ કુરા રાખ બેગર રાખ બેગર હા હો ઓય

لا في <applause> تاني